નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KD education યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે Talati, junior clerk, MPW, FHW, GPSC જેવી પરીક્ષાઓમાં અતિ મહત્ત્વનું પુસ્તક એટલે જીસીઈઆરટી. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં આપને દરેક ટોપિક આવરી લઈશું, જેવા કે ધોરણ 5ની 12 જીસીઈઆરટી, ગુજરાતી, સામાન્ય જ્ઞાન, અંગ્રેજી, વિજ્ઞાન, MPW, FHWના હેલ્થના ટોપિક અને શોર્ટ વિડીયો. વિદ્યાર્થી મિત્રો, KD education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવા વિનંતી. તો આજે આપણે ભણીશું ધોરણ 5 પર્યાવરણના ટોપિક પર. તો જોઈએ આપણે ચેપ્ટર 10, દિવાલોની કહાની. જોઈએ તો આપણે મિત્રો, તો ઉપરકોટ પહોંચ્યા. તો છેવટે આજે અમે દીદી સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણે છે અને એમની સાથે વિવિધ મહેલો જોવાની મજા પડે. જીલી, વાહ, અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો, એટલે ફોર્ટ, બરાબર. યશપાલ, અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. જગ્યા, અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો ક્યાં જોયો છે? આ જે આપ જોઈ રહ્યા છો આ એક બાળકોની કહાની છે, બરાબર મિત્રો. એમાં આપણે જે તલાટીની છે, જુનિયર ક્લાર્ક છે, બરાબર, MPW, FHW છે અને અતિ મહત્ત્વનું કે જે વનરક્ષકની છે, બરાબર. એમાં બી પોઈન્ટ આપણે જોઈ લઈશું, બરાબર. તો જીલ કહે છે કે ખૂબ જ વજનદાર એટલે કે હેવી લાગે છે અને મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા કેટલા લોકોની જરૂર પડતી હશે. આગળ જોઈએ તો જગ્યા કહે છે કે દરવાજા પર આ લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે, એ શા માટે લગાવવામાં આવ્યા છે? તો જીલ, એની મોટી પહોળી દિવાલો તો જુઓ. યશપાલ, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ જ નથી. જગ્યા કહે છે કે આ દિવાલોમાં અમુક જગ્યાએ આગળની તરફ ગોળાકાર અને બહાર નીકળેલી છે. મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ? દીદી, તે ઢગ એટલે કે બાસ્ટિયન કહેવામાં આવે છે. જુઓ, તે દિવાલો કરતાં પણ ઊંચાઈ છે. આ કિલ્લાની બહારની દિવાલોમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજો અને કેટલાક બધા ગઢ કિલ્લાઓ સુરક્ષા માટે એટલે કે પ્રોટેક્શન્સ કેટલાક બધા જ અદ્ભુત ઉપાય કરેલા છે. આ દરવાજો નાના દરવાજાને કેમ બનાવવામાં આવ્યા હશે, બરાબર. આ આપ જોઈ શકો છો મિત્રો. હવે આપણે આગળ જોઈએ તો આ જે બાળકો માટે છે, વિચાર કરો, બરાબર? એ આપણા માટેનું ખાસ ઇમ્પોર્ટન્ટ કંઈ છે નહીં. હવે જોઈએ આપણે આગળ તો કિલ્લાની અંદર કેટલું બધું, એટલે કે જીલ, શું આ કિલ્લો રાજાએ પોતાની વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો છે? જગ્યા, હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયે થયેલું, તેથી આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાના બાંધકામ ઈસવીસન પૂર્વ 319માં થયું, પરંતુ લાંબા સમય સુધી અલિપ્ત રહ્યું અને ત્યારબાદ ઈસવીસન 1976માં ફરી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફાર કર્યો હતો. આ જે છે એ કહેવા માગે છે. હવે જીલ, અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે. યશપાલ, આ નકશામાં વૃક્ષો, વાવ, કુવાઓ વગેરે દેખાય છે અને જુઓ કેટલા મહેલ પણ છે. જીલ, એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં પરંતુ બીજા ઘણા લોકો કિલ્લામાં રહેતા હશે. જગ્યા, તે એક આખું નગર જ હોવું જોઈએ. ભવ્ય મહેલ. યશપાલ, વાહ, ઇમારત ખરેખર જોવા જેવી છે. આ જે છે એ શિક્ષકો માટે છે, બરાબર? આપણે જોઈએ આગળ તો આ કહાનીમાં મિત્રો એવું છે કે જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ આપણે શોધી લઈશું, જેવો કે કિલ્લાની માહિતી છે, બરાબર? હવે જોઈએ તો કે જીલ, તે દિવસોમાં પણ તેઓને મહેલ અને ઇમારતો બનાવવાના કેટલીક અદ્ભુતતાઈ હતી. જગ્યા, આજે તો આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દિવાલખંડ અને ઓરડા હશે. યશપાલ, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણી કરવામાં આવી છે, બરાબર? હવે જોઈએ આપણે તો વાસ્તુ એન્જિનિયરિંગ આપ જોઈ શકો છો. આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનોની રૂપરેખા એટલે કે નકશો સરળતાથી બનાવી શકીએ છીએ અને તેના આધારે સારું એવું ઝડપથી બાંધકામ કરી શકીએ છીએ. તેમ છતાંય ક્યારેય ક્યારેય દિવાલની તિરાડો પડવી, પાણી ટપકવું વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. અને એ જમાનામાં આવી ઇમારતો કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે. આગળ જોઈએ તો જો આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા હશે. ઉદાહરણ તરીકે આટલી ઊંચાઈ એ પાણી કે કેવી રીતે ચડતું હશે એ અનુમાન કરી શકીએ છીએ. આ વિચાર કરો, બરાબર? આ વિચાર કરો એ નાના બાળકો માટે છે. આગળ આપણે સ્ક્રોલ કરીને જોઈએ તો આપ મિત્રો આ જોઈ શકો છો કે ઉપરકોટનો કિલ્લો છે, ઉત્તર દિશા, પૂર્વ દિશા, બરાબર? આમાં દર્શાવેલા પશ્ચિમ દિશા દર્શાવેલી છે. આ જે છે દરેક દર્શાવેલું છે, તે નંબર છે, બરાબર? આજે આ ફોટોમાં જોઈ શકો છો.
હવે જોઈએ તો મુખ્ય પ્રવેશ દ્વાર, બરાબર, લશ્કરી વાવ, પછી નીલમ માલક તોપ, પછી જામા મસ્જિદ, રાનક દેવી મહેલ, બૌદ્ધ ગુફા, અડીકડી વાવ, ખોડિયાર માતા મંદિર, થિયેટર, નવઘણ કૂવો, પછી અનાજના કોઠાર, દરગાહ, ધક્કાબારી, પાણીના કુંડ અને કડતાળ તોપ, બરાબર. આ બધી વસ્તુ અહીંયા દેખાઈ રહ્યું છે. સ્ક્રોલ કરીએ મિત્રો તો આગળ જોઈએ આપણે. તો મિત્રો આપણે આગળ જોઈએ કે પૂર્વ પશ્ચિમ ક્યાં છે? તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએ ઉગે છે, તે કઈ બાજુએ આથમે છે અને તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢો અને પશ્ચિમમાં શું શું છે એ તમારી ઉત્તર અને દક્ષિણમાં શું આવેલું છે તે શોધો, બરાબર. આ જે છે એ નાના બાળકો માટે છે, બરાબર. આગળ આપણે જોઈએ તો આ જે છે એ શિક્ષકો માટે છે. હવે આપણે જોઈએ કે આ હુમલા એટલે કે એટેક માટેનું સાધન છે. તો અમે વાતો કરી રહ્યા હતા અને ત્યારે જ યશપાલે અમને તોપ બતાવવા માટે બૂમ પાડી. તોપ જોવા માટે અમે પણ ઝડપથી ત્યાં દોડી ગયા. આ મિત્રો છે એ આપ તોપ દેખી શકો છો, બરાબર. હા, એ પહેલાંના જે રાજાઓ છે એમાં આ વધારે ઉપયોગી હતી. જીલ કહે છે કે ખરેખર આ તોપ ખૂબ જ મોટી છે. આ બાજુમાં જે ગોળો છે એ તેવા જ અમે પણ વપરાયા, એમાં પણ વપરાયા હશે. તેથી આ તોપ વિશે અમને વિશેષ જણાવવું છે. દીદી કહે છે આ તોપનું નામ નીલમ છે, જે દીવની લૂંટના સુલતાન બહાદુર શાહના હુકમના મલક ઇઝામ અહીં આવેલા અને તેની બાજુમાં જે બીજી તોપ છે તેનું નામ માણેક તોપ છે. આ બંને તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે ઈસવીસન 1538માં થયેલી લડાઈની વપરાઈ હતી. જીલ, એ સમયમાં આવા હુમલાઓ શા માટે થતા હશે? દીદી, તે દિવસોમાં સમ્રાટો અને રાજાઓ આવા યુદ્ધો કરતા અને તેઓ નાના રાજ્યોને પોતાના રાજ્યનો હિસ્સો બનાવવાના પ્રયત્નો કરતા, ક્યારેક મૈત્રી નિભાવવા માટે તો ક્યારેક પરિવારો વચ્ચે લગ્ન સંબંધ માટે અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ યુદ્ધ કરવા એટલે કે વોર કરવા થતું. જગ્યા, મેં સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહ કે સેનાના કિલ્લામાં પ્રવેશ કરી શકતી નહીં. તે પાસે ઘણા સૈનિકો અહીં હથિયારો એટલે કે વેપન્સ હતા, બરાબર. તો જીલ કહે છે જગ્યા તે કિલ્લાની પહોળી અને મજબૂત દિવાલો ના જોઈએ. નકશામાં પણ દિવાલોની બાજુમાં ઊંડી ખીણ છે જેના સેના કેવી રીતે પ્રવેશ કરી શકે? યશપાલ કહે છે, જો સેના બીજા કોઈ રસ્તાથી આવવાનો પ્રયત્ન કરે તો ગઢમાં છુપાયેલા સૈનિકો દૂરથી જ તેની જોઈ લે અને હુમલાથી બચવાના પગલાં ભરી શકે. જગ્યા કહે છે કે ચાલો આંખો બંધ કરીને અનુમાન કરીએ કે સેનાના ઘોડા અને હાથીઓ તેમની બંદૂક સાથે આવી રહી છે. જીલ, અરે નહીં, બંને બાજુએ કેટલા લોકો સૈનિકો આ યુદ્ધમાં મરી ગયા હશે. લોકો શા માટે યુદ્ધ કરતા હશે? તો જે છે યશપાલ કહે છે કે બંદૂક અને તોપો ભૂતકાળની વસ્તુઓ થઈ ગઈ. અત્યારે દિવસોમાં ઘણા દેશો પાસે પરમાણુ બોમ્બ છે. આ પ્રકારના એક જ બોમ્બ ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. આ જે છે એ વિદ્યાર્થી મિત્રો માટે છે, નાના બાળકો માટે, બરાબર. આ શોધવાનું છે એ બી નાના બાળકો માટે છે. હવે આપણે જોઈએ આગળ પાણીની વ્યવસ્થા. અહીં તમે જોઈ શકો છો કે પાણી માટે અદ્ભુત વ્યવસ્થા, એટલે કે યશપાલ બોલ્યો, દીદી આ અડીકડી વાવ છે. આ વાવ પૂર્વ પશ્ચિમ 310 ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ 10.5 ફૂટ છે, જેનો કાંઠો ઘણો જો ઊંડો અને વિશાળ છે. આ વાવમાં 166 પગથિયાઓ છે અને કિલ્લામાં રહેતા લોકો વાવમાં પોતાની જરૂરિયાત મુજબ પાણી મેળવે છે. આપ મિત્રો જોઈ શકો છો, બરાબર. આ જે છે એ અડીકડી વાવ છે, બરાબર. આ જે છે એમાં 310 ફૂટ લાંબી, બરાબર, ઉત્તર દક્ષિણ 10.5 ફૂટની છે, બરાબર. તો આપ જોઈ શકો છો, પૂર્વ પશ્ચિમ 310 ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ 10.5 ફૂટની છે. આગળ જોઈએ આપણે તો આસપાસ જુઓ અને પાણીના ભૂગર્ભમાં ઊંચી જગ્યાઓ સુધી કેવી રીતે ખેંચાય છે તે કહો. વીજળીની મદદથી પાણી કેવી રીતે ખેંચાય છે? વીજળી વિના પાણી કેવી રીતે ખેંચી શકાય છે એ આપણે વિચારવાનું છે, બરાબર. પછી દીદી નવઘણ કૂવો જોવા લઈ ગયા અને તેમણે કહ્યું કે આ કૂવો ચુડાસમા વંશના નવઘણ રાજાના સમયમાં બનાવેલો છે. મધ્યમાં કૂવો છે અને તેની ફરતે સીડીઓ છે. આ સીડી સૂર્યપ્રકાશ અને હવા આવી શકે તે માટે અમુક અમુક અંતરે થોડા પ્રમાણમાં જાળી વિના ખુલ્લી બારીઓ મૂકેલી છે. અને આ કૂવો 171 ફૂટ ઊંડો માટે પાણી સુધી પહોંચવા માટે તે કૂવાની ફરતે સીડીઓને કુલ 204 પગથિયાઓ કોતરવામાં આવેલા છે. મિત્રો, કોના દ્વારા? કે નવઘણ કૂવો ચુડાસમા વંશમાં નવઘણ રાજાના સમયમાં બનાવેલો છે, બરાબર. તો આ કદાચ પૂછાય તો નોટ કરી લેજો.
બરાબર. આગળ જોઈએ તો આપણે ત્યારબાદ અમે અનાજના કોઠાર, પછી નૂરી શાહનો મકબરો વગેરે જોયા અને દીદી પાસે જાણકારી પણ મેળવી. આ જે છે શિક્ષકો માટે છે. હવે આપણે જોઈએ કેવી દૈનિક હાલત, બરાબર. વાતો કરતા, સીટી વગાડતા અને અમારા જ પડકાઓ સાંભળવા અને બૌદ્ધ ગુફાઓ ચાલતા ચાલતા પસાર થતા હતા. આ જોઈ શકો છો મિત્રો, બરાબર. દિવાલ પર લખવાની મનાઈ છે. આ જે છે બોર્ડ છે, આ લોકો કરી રહ્યા છે, બરાબર. હવે જોઈએ યશપાલ, અહીં હવા કેવી ઠંડી લાગે છે. જીલ, અહીં બૌદ્ધ સાધુઓ રહેતા હતા એવું લખેલું હતું. યશપાલ, આ પાટિયું વાંચો, પરંતુ જુઓ દિવાલ કેવી લાગે છે. જીલે, અરે વિચારો કે હજારો વર્ષ બાદ દિવાલો કેવી દેખાય છે. તે રાજાઓ અને રાણીઓ ઘોડાઓ અને હાથીઓને યુદ્ધ માટે શાંતિ વગેરે જોયા હતા, પરંતુ આપણે તેને થોડા જ વર્ષોમાં બગાડી નાખ્યા. અમારી આંખો બંધ કરો, તમારી આંખો બંધ કરો અને પાછળના સમયમાં જુઓ. આ જે છે એ નાના બાળકો માટે છે, બરાબર. હવે જોઈએ આપણે તો મહેલના ઓરડાઓ વિશે અનુમાન કરો અને સુંદર ચઢાઈ અને પડઘાઓ આજે બી છે નાના બાળકો માટે છે. આપ મિત્રો એક ચિત્ર જોઈ શકો છો, બરાબર. મ્યુઝિયમ એટલે કે સંગ્રહાલય. ઉપરકોટ જોયા પછી બાળકોને જૂનાગઢના સંગ્રહાલયમાં પણ ગયા અને ત્યારે ઘણી વસ્તુઓ રાખેલી હતી, જેવી કે ગળા, વાસણો, આભૂષણો, ઝવેરાતો, તલવારો, હાથી પર મૂકવાની આંબળીઓ, આ બધી એ આપ જોઈ શકો છો, બરાબર. ત્યાં ઉપરકોટ છે, બરાબર. એમાં જે મ્યુઝિયમ છે એ આપ જોઈ શકો છો. આ જે દેખાઈ રહ્યું છે, બરાબર મિત્રો. આગળ જોઈએ તો જીલ, અરે આ અંબાડી અને ડોલી અહીં શા માટે રાખી છે? દીદી, આ બધી જ વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે એ તે સમયના લોકો કેવી રીતે રહેતા હશે અને તેઓ શું ઉપયોગમાં લેતા હશે, તેઓ કેવી વસ્તુઓ બનાવતા હશે. જો આ બધી અહીં મૂકવામાં ન આવ્યું હોત તો તે સમય વિશે આપણે આટલું બધું કેવી રીતે જાણી શકાતા હોત, બરાબર. જે છે એ હવે આ નાના બાળકો માટે છે. આ અવલોકન કરો અને લખો એ બી નાના બાળકો માટે છે. આપણે જોઈ શકીએ તમારું સંગ્રહાલય બનાવો, એમાં બી આ નાના બાળકો માટે છે. રજની કેળવણી કેરળના મલાપુરમ જિલ્લાની સરકારી શાળામાં ભણાવે છે અને તે વર્ગના બાળકો સાથે મળીને બધા જ ઘરોમાંથી મેળવેલી ઘણી જૂની વસ્તુઓ સંગ્રહ કરે છે અને જેવા કે ચાલવા માટે વપરાતી લાકડી, તાળા, છત્રી, લાકડાના પગરખા એટલે કે પાદુકા, ઘડા વગેરે. આજે આ વસ્તુઓ કેવી દેખાય છે તે પણ તેને જોયું અને રજનીએ આ બાળકોનું પ્રદર્શન ગોઠવ્યું અને એની આસપાસના વિસ્તારો લોકો જોવા આવ્યા. તમે પણ તમારી શાળાઓમાં આ કરી શકો છો. બરાબર. આ જે છે એ નાના બાળકો માટેનું છે.
ચિત્ર જુઓ, આ ચિત્ર આશરે 500 વર્ષ જૂનું છે. તે આગ્રાના કિલ્લાનું નિર્માણ થતું બતાવે છે. બરાબર, આપ મિત્રો જોઈ શકો છો. લોકો કેવા પ્રકારના કામ કરે છે, કેટલા પુરુષો અને કેટલી સ્ત્રીઓ કામ કરે છે. જુઓ કેવી રીતે અને વિશાળ થાંભલો એટલે કે ઢાળ પરથી લઈ જાય છે. ભારે વસ્તુઓ ઢાળ પરથી લઈ જવી સરળ પડે કે સીધી ઉપર લઈ જવી? શું તમે મશક એટલે કે ચામડાની બેગમાં પાણી ભરીને લઈ જતા માણસોને જોઈ રહ્યા છો? મિત્રો, આપ આ ચિત્ર જોઈ શકો છો. બરાબર, કેટલું સરસ આ ચિત્ર છે. પહેલાંના સમયમાં આવી રીતે કામગીરી થયેલી છે. બરાબર મિત્રો, આજના માટે 10મું ચેપ્ટર હતું. બરાબર, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા એક નવા ચેપ્ટર, ચેપ્ટર 11 સુનીતા અવકાશમાં, એના વિશે થોડું આપણે જોઈશું. અને મેન મેન જે ટોપિક છે એ આપણે આઈએમપી not કરાવતા રહીશું, જે આવનારી જે તલાટી આજે જે ડિક્લેર થઈ છે એક્ઝામ, બરાબર, પહેલા મહિનામાં, તો ઉપયોગી નીવડી શકે. અને હા, વિડીયોને પૂરેપૂરો આપ નિહાળજો. બરાબર, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી મળીશું. તો આજે રજા આપજો. નમસ્કાર.